વલસાડના જિલ્લાના સુથારવાડા એપીએમસીમાં ખેડૂતો દ્વારા ભારે હોબાળો કરવામાં આવ્યો હતો. પાપડીનો ભાવ ન મળતા ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે ગત રોજ પાપડી ભાવ 1 કિલોના 50 રૂપિયા ભાવ મળતો હતો, પરંતુ આજ રોજ માત્ર 1 કિલો પાપડીના માત્ર 25 રૂપિયા જ મળે છે. ખેડૂતો દ્વારા માલ ન આપવાની વાત કરતા વાતાવરણ તંગ બન્યું હતું. ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો કે વેપારી મંડળ લૂંટમારી કરવા માટે સુથારપાડા માર્કેટમાં આવતા હોય છે. વેપારીઓ અને સ્થાનિક કમિશન એજન્ટ લોકોની મિલીભગતના કારણે ખેડૂતોને રજવાડવામાં આવતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે. પાપડીનો ભાવ ન મળતા ખેડૂતો રોષે ભરાયા હતા, જેમાં ખેડૂતો અને વેપારી વચ્ચે મિલીભગતનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. શાબ્દિક બોલાચાલી થઈ હતી. સુથારપાડા એપીએમસીમાં ભારે હંગામો મચ્યો હતો. ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે, પાપડીનો ભાવ ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે. જો કે 25 રૂપિયાનો ભાવ મળતા ખેડૂતોએ આક્ષેપ કર્યો છે.